હેલો ફ્રેન્ડ્સ, ક્રિસમસ નજીક આવી રહી છે તો આપણી ક્રિસમસ પ્લમ કેક વગર તો અધૂરી છે ને? તો ચલો આપણે જોઈએ પ્લમ કેક કેવી રીતે બનાવવી એ હું તમને શીખવાડું. ફ્રેન્ડ્સ, તમે જોવો છો ને કેટલી યમી દેખાય છે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે બનાવીએ. ફ્રેન્ડ્સ, સૌ પહેલાં મેં ઓરેન્જ જ્યુસ લીધો છે. એની અંદર મેં ક્રેનબેરી, બ્લુબેરી, આલમંડ્સ, કેશ્યુ, કાળી દ્રાક્ષ અને ટુટી ફ્રુટી નાખીને આપણે જ્યુસમાં એને 24થી 48 કલાક માટે આપણે એને પલાળી રાખશું. હવે એ બાઉલને હું ક્લીન રેપ કરીને હવે હું એને ફ્રીઝમાં રાખી આપીશ. 24 આવર્સ પછી હવે એ બાઉલ મેં ફ્રીઝમાંથી કાઢી લીધું છે. હવે આપણે કેક કેવી રીતે બનાવવાની એ જોઈએ. ફ્રેન્ડ્સ, તમે જુઓ છો કેવું સરસ આપણું બધું ડ્રાયફ્રૂટ્સ હતું એ સોક થઈ ગયું છે. હવે એને હું એક સ્ટ્રેનરમાં એને ગાળી લઈશ, બધું એનો જ્યુસ કાઢી લઈશ. જ્યુસ નીતરી જાય એ રીતે આપણે કરવાનું છે. પછી હવે આપણે એને એક સાઈડ પર રાખી દઈશું અને કેકની પ્રિપરેશન કરીશું. એક મોટું બાઉલ લેવાનું છે, એની અંદર મેં તેલ નાખ્યું છે. તેલ આપણે સનફ્લાવર જ લેશું. એની અંદર હું હવે પાવડર સુગર એડ કરું છું. જો તમારે બ્રાઉન સુગર કે કેસ્ટર સુગર એડ કરવી હોય તો તમે પણ એ પણ કરી શકો છો. હવે આપણે એને મિક્સ કરવાનું છે. મિક્સ કરવાની સાથે આપણે એની અંદર થોડું પાણી પણ એડ કરશું. પાણી નાખી અને એકદમ સરખું હલાવી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હવે એની અંદર બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એડ કરશું અને એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરી લેશું, જેથી બેકિંગ પાવડર અને બેકિંગ સોડા અંદર ઓગળી જાય. ત્યારબાદ એની અંદર મેં ઘઉંનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, તમે મેંદો પણ લઈ શકો છો. ઘઉંનો લોટ નાખવાનું, વેનીલા એસન્સ લેવાનું છે, જાયફળ, તજનો પાવડર લીધો છે અને સાથે મેં ઇલાયચી પાવડર પણ મિક્સ કર્યો છે. હવે સરસ મિક્સ કરી લેવાનું છે અને આપણે પાણી જેમ જોઈ એ રીતે નાખતું જવાનું છે. અંદાજે 1.5 કપ જેવું પાણી અંદર જોઈ જશે અને સરસ મિક્સ આપતું રહેવાનું છે. પાણી જેમ જોઈ એમ જ નાખતા જવાનું છે ફ્રેન્ડ્સ, એકી સાથે બધું એડ નથી કરી દેવાનું. તમે જોઈ શકો છો કેટલી સરસ કન્સિસ્ટન્સી આવી ગઈ છે.
હવે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને આપણું બેટર રેડી છે. તમે જોવો છો ઘઉં કેટલું સરસ દેખાય છે. ઘઉંનો લોટ છે એટલે એકદમ હેલ્ધી છે. તમારા બાળકો બહુ પ્રેમથી ખાઈ શકશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ નિતારેલું હતું એની અંદર મિક્સ કરી દેવાનું છે અને સ્પેચ્યુલાની હેલ્પથી આપણે એને સરસ હલાવી લેવાનું છે. એકદમ સરસ હલાવી લેવાનું છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો તમે લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. ફ્રેન્ડ્સ, તમે જુઓ છો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે એને એક મોલ્ડમાં એને ટ્રાન્સફર કરી દઈશું. મેં 8 ઇંચનું મોલ્ડ લીધું છે, એને ગ્રીસ કરી લીધું છે અને એમાં હું ટ્રાન્સફર કરી આપું છું. બધું જ આપણું બેટર છે એ મોલ્ડની અંદર નાખી દેવાનું છે. તમે જુઓ છો કેટલું સરસ દેખાય છે, એકદમ પરફેક્ટ લાગે છે. હવે ઉપરથી આપણે એમાં કાજુ બદામના કટકા નાખશું, એનાથી ડેકોરેશન કરશું અને સાથે સાથે ટૂટી ફ્રૂટી, ક્રેનબેરી અને બ્લુબેરીથી પણ ડેકોરેશન કરશું. ડેકોરેશન તમે તમારી મરજીથી કરી શકો છો, એ ઓપ્શનલ છે. ખૂબ જ સરસ ખાવામાં લાગે છે, એકવારથી જરૂર ટ્રાય કરજો. હવે મેં ઓવનને 180 ડિગ્રી ઉપર પહેલાં પ્રીહીટ કરી લીધું છે. હવે એની અંદર હું એને બેક કરવા રાખું છું. 40થી 45 મિનિટ માટે આપણે એને બેક કરવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોવો છો કેટલી સરસ ફૂલી છે. તમે આને ગેસ ઉપર પણ બેક કરી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો.